આ મિત્રો લાખો માણસોનો પ્રસાદ છે, તમે જુઓ.
ઓલો ઓલો ખોલી દે ને ભાઈ.
આમ જ્યાં નજર જાય ને ત્યાં સૂકી ભાજી ને ફરાળના પેકેટ પડ્યા છે. આ બાજુ live ચેવડો પડ્યો છે. આ તમે જુઓ, ડ્રાયફ્રૂટ વાળી એવી જેવું નહીં, જોવો તમે. આ દાદાના આશીર્વાદ કહેવાય, ramnath Mahadev. આ બધાય પાંચ છ ટોપ ભર્યા છે. ઓલી બાજુ બીજા બે ટોપ ભર્યા, એ તમે જોઈ શકો છો. આ live પ્રસાદ છે. અને આ બાજુ જે માનવ મહેરામણ ઉમટી પડ્યું છે ભાઈ. લાખો લોકોની જનમેદની તમને દેખાય છે અત્યારે. હજી તો સાંજના સાડા છ સાત થયા છે, ત્યાં સુધીમાં હજારો ભાવિક ભક્તો પહોંચી ગયા છે. અને ત્રણ કાઉન્ટર રાખ્યા છે ટોટલ પ્રસાદ માટેના. અને મિત્રો, વિડીયોમાં હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં. મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ. દાદા જય ramnath.
હર હર મહાદેવ, જય ramnath, જય રામ.
આપણે કેટલા સમયથી આ સેવા ચાલે છે?
આ અઢારમું વર્ષ છે.
અઢારમું વર્ષ છે.
હા, ગંગદાસભાઈ ડોડિયા.
તમારું શુભ નામ? બરાબર. હવે અહીંયા કેટલા ટોટલ સ્વયંસેવકો સેવા આપતા હશે?
એટલે અહીંયા પચીસ જણા.
પચીસ જણાની ટીમ છે.
હા
અને આજે મેં જોયું એમ live ચેવડો છે, સરસ ડ્રાયફ્રૂટ વાળી સૂકી ભાજી છે, વેફર્સ છે, પછી પાણીનું વ્યવસ્થા છે, બધી વ્યવસ્થા.
હા હા.
ને કંઈક તમે યજ્ઞનું કહેતા હતા,
યજ્ઞ કરી, હોમાત્મક લઘુરુદ્ર કરી.
લઘુરુદ્ર. હા હા, બરાબર.
હા, એ સવારે કરી અને દાદાની ઓલી પૂજા કરી. એમાં ત્રીસ ત્રીસ ચાલીસ કિલો દૂધ, મધ, એક ફેરબો, એક શેરડીનો રસ, બરાબર.
વાહ ભાઈ વાહ. હા, મધ.
પછી લીલા ત્રોફાનું નારિયેલ, સમજ્યા?
હા હા,
આવી રીતે દાદાને વિનંતી કરી હતી ને કાયમ માટે કરાવવા દે એવી પ્રાર્થના.
દાદાના આશીર્વાદ હોય તો જ થાય. વાહ ભાઈ વાહ.
અઢારમું વર્ષ છે.
અઢારમું વર્ષ છે. વાહ, જોવા મિત્રો, આ બધા સ્વયંસેવકો સેવામાં લાગેલા છે અને ઘણા બધા ભાવિક ભક્તો અત્યારે પ્રસાદ માટે લાઈન લાગી ગઈ છે મંદિરની.
પંચોતેર કિલો પંચોતેર મણ દોઢ ટન સૂકી ભાજીની સૂકી ભાજી છે.
એમને દોઢ ટનની સૂકી ભાજી છે, પંચોતેર મણ.
હા, સો હવાસો. હા, અને હવાસો કિલો દોઢસો કિલો ચેવડો વેફર.
ઓહો, સવાસો કિલો દોઢસો કિલો જેવો ચેવડો ને વેફર. વાહ, સરસ. ડોડિયાભાઈ, ખૂબ ખૂબ આભાર. હર હર મહાદેવ.
મારે હર હર મહાદેવ, હર હર મહાદેવ.
આ તમે સેવા કેટલા વાગે ચાલુ કરી હતી આજે?
આ બનાવવાનું કામ ચાલુ કર્યું હતું સવારે આઠ વાગે સૂકી ભાજી, અને ત્રીસ બૈરાઓ હતા અને બે આ સૂકી ભાજી બનાવવાવાળા ભાઈઓ હતા.
હા હા, ઓહો, હમ હમ, બરાબર.
આ બધા પાંચ સાડા પાંચ વાગે બધી સૂકી ભાજી બની, સમજ્યા?
ઓહો,
ત્યાં સુધી એ બધા બહુ સેવા.
આ તો પણ ઢગલા મોઢે જ છે, લાખો માણસોનો પ્રસાદ છે.
હા હા,
અહીંયા ઘણા માણસો આજે પ્રસાદ લઈને જશે
અહીંયા ઓછામાં ઓછા દસથી બાર હજાર માણસો પ્રસાદ લે.
એમ ને? દસ થી બાર હજાર તો પાકા ને સાંજ સુધીમાં.
પાકા પાકા પાકા.
વાહ ભાઈ વાહ.
દસ હજાર તો અમે ડીશું લઈને જ આવી અને તોય પૂરી નથી થતી.
હા હા, હાય ભાઈ, આ દાદાનો હુકમ હોય.
દાદાનું.
આ બધા ડીશું જ કોથળા
હા, ડીસુના જ જો કોથળા ભર્યા અને આ યુવાનો છૂટી પાડે છે, સેવા આપે છે.
સેવા કરવાવાળા ને સમજ્યા.
આ તમે સેવા કેટલા વાગે ચાલુ કરી હતી આજે?
આ બનાવવાનું કામ ચાલુ કર્યું હતું સવારે આઠ વાગે સૂકી ભાજી, અને ત્રીસ બૈરાવ હતા અને બે આ સૂકી ભાજી બનાવવાવાળા ભાઈઓ હતા.
હા હા, ઓહો, હમ હમ, બરાબર,
આ બધા પાંચ સાડા પાંચ વાગે બધી સૂકી ભાજી બની, સમજ્યા.
ઓહો.
ત્યાં સુધી એ બધા બહુ સેવા.
આ તો પણ ઢગલા મોઢે જ છે, લાખો માણસોનો પ્રસાદ છે.
હા હા,
અહીંયા ઘણા માણસો આજે પ્રસાદ લઈને જશે
અહીંયા ઓછામાં ઓછા દસથી બાર હજાર માણસો પ્રસાદ લે.
એમ ને? દસ થી બાર હજાર તો પાકા ને સાંજ સુધીમાં.
પાકા પાકા પાકા.
વાહ ભાઈ વાહ.
દસ હજાર તો અમે ડીશું લઈને જ આવી અને તોય પૂરી નથી થતી.
હા હા, હાય ભાઈ, આ દાદાનો હુકમ હોય.
દાદાનું.